નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવા વિડીયો, નવા વિચારો અને નવા વ્લોગ સાથે આવ્યો છું. ભગવાન કહે છે કે એક યુદ્ધ પોતાના માટે, પોતાના પર વિજય પ્રાપ્ત કરવો એ લાખો યોદ્ધાઓ સાથે યુદ્ધ કર્યા બરાબર છે, અને એ યુદ્ધ તમારા મન, તમારા પોતાના સાથે જ હોય છે દોસ્તો. એટલે વિડીયોને પૂરો માણજો અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો આજનો મારું ટોપિક છે નિર્ણય. દોસ્તો, જીવનની અંદર તમારે તમારા લક્ષ્ય પ્રત્યે તમે જે ધ્યેય નક્કી કર્યું છે અને ધ્યેયમાં તમે જે નક્કી કર્યું છે એના પર તમારે નિર્ણય લેવાનો હોય છે. અને નિર્ણય નિર્ણય લેતા કંઈ પણ એક તમે તમારા અંદર જે ધ્યેય નક્કી કર્યું છે અને ધ્યેય પર જે કામ કરવાનું છે એના પર નિર્ણય લેવાનો હોય છે કે હું કરી શકીશ, મારાથી થશે. તમારા મનને મક્કમ કરવાનું છે. કહેવાય છે ને કે આપણી અંદર એક સાધુ અને એક હેવાન પણ છે, શાંતિ અને તુફાન પણ છે, જીભેથી બોલાયેલો શબ્દ અને અંદર સળગતું શમશાન પણ છે. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે તમે તમારા મનને તમે જે વિચારો કરો છો, તમારી અંદર જે વિચારો છે, એક સારી રીતના એક એવું મન છે જે વિચારે છે એના પર કામ કરવા ઈચ્છે છે, પણ એક અંદર એવું એવા વિચારો પણ આવે છે કે જવા દે ને, અત્યારે નથી કરવું, એને ક્યારેક કરીશું. અને એવા વિચારો આવે છે અને એક હેવાન છે જે એ વિચારોને મારી દે છે. એટલે તમે તમારા નિર્ણય પર એવી રીતના મક્કમ રહેવાનું છે કે એની અંદર ડરવાનું નથી. દોસ્તો, તમારે ડર નથી રાખવાનો. પહેલો એક વસ્તુ છે કે ડર અલગ અલગ હોય છે. એક સફળ થવાનો ડર હોય છે, એક અસફળતાનો ડર હોય છે અને એક નિર્ણય લેતા ડરવાનું નથી. જો તમે આ તમારા મનની અંદરથી ડર કાઢી નાખશો ને તો તમે ચોક્કસથી આગળ જશો. અને ડર એક એવી વસ્તુ છે કે તમે પ્રત્યે તમે જે નક્કી કર્યું છે, જો તમારા લક્ષ્યની અંદર તમે અડચણ આવે કે કોઈક તમને મેણા ટોણા મારી જાય, કોઈ તમને બોલી જાય કે નાટક કરે છે, એટલે એનાથી ડરવાનું નથી. બીજું કે અસફળતાથી નથી ડરવાનું. તમને દસ વખત અસફળતા મળે છતાં પણ એની અંદર તમે લાગેલા જ રહો, તમને ચોક્કસથી અગિયારમી વખત સફળતા મળશે.
એટલે ડર તમારા અંદર તમે જે નિર્ણય લો છો એનાથી નથી ડરવાનું. નિર્ણય લીધા પછી ક્યારેય ડરવાનું નથી. હું કેમ ના કરી શકું, હું કરીને જ રહીશ. કે તમે જે ધ્યેય નક્કી કર્યું છે એના પર તમારે નિર્ણય લેવાનો હોય છે. તમે જે નિર્ણય લો છો એના ઉપર ડિપેન્ડ કરે છે કે મેં જે નિર્ણય લીધો છે સાચો છે, હું કરી શકીશ, મારાથી થશે, એ તમારા મન અને તમારા વિશ્વાસ ઉપર ડિપેન્ડ કરે છે. અને નિર્ણય લીધા પછી તમારે એ એક મગજની અંદર, તમારા દિમાગની અંદર એક નક્કી કરવાનું છે કે હું જે કરીશ પર પાર ઉતરી શકશો.
તમે એના ઉપર
પછી એના ઉપર હોય છે દોસ્તો, નિર્ણય લીધા પછી એના પર ડરવું નહીં.
ડર આપ
આપણી અંદર અલગ અલગ રીતના ભરેલો હોય છે. એવું નથી કહેતો કે ક્યાંય ઝઘડવા જવાનું હોય ને તમને ડર લાગે તો એનાથી ડરવાનું છે. ના, તમે જે નિર્ણય લીધો છે એના પર કામ કરવાનું છે, એનાથી નથી ડરવાનું. બીજું એક વસ્તુ કે અસફળતાથી નથી ડરવાનું. અને કોઈ આપણને એવું કહે ને કે તમારું કામ નથી, એનાથી નથી ડરવાનું.
કહેવાય છે ને.
કે પોતાના મનને કાબૂમાં કરવું, પોતાના પર વિજય પ્રાપ્ત કરવો એ લાખો યોદ્ધાઓ સાથે યુદ્ધ કરવા બરાબર છે. એટલે મનને મક્કમ કરી અને જે નિર્ણય લેવો એના પર આપણા પર ડિપેન્ડ કરતું હોય છે અને આપણા મન અને આપણા વિશ્વાસ ઉપર એક ડિપેન્ડ કરતું હોય છે કે તમે આ વસ્તુ કામ કરી શકશો કે નહીં, તમે આ પાર કરી શકશો કે નહીં. અને કહેવાય છે ને કે તમારું લક્ષ્ય જેટલું ગુપ્ત રાખશો એટલું તમને સફળતા એક દિવસ જરૂરથી મળશે. સમય દોસ્તો ગમે તેવો હોય એનો સામનો કરવાનો હોય છે. પરિસ્થિતિ ગમે તેવી હોય પણ એને જો મહેનત કરો ને તો ગમે તેવી પરિસ્થિતિ સુધરી શકે છે. એક તમારા અંદર વિચાર હોવો જોઈએ કે મારે આ પરિસ્થિતિ આવી છે તો હું એને સુધારી શકીશ. સમય બધો સરખો નથી હોતો. એ સમયની અંદર જો તમારે એવો સમય ચાલતો હોય તો તમે એને મહેનત કરી અને કાઢી શકો છો. અને ગીતાની અંદર કહ્યું છે ને કે સમય જતો રહેશે, એટલે સારો સમય હોય તો બી જતો રહેવાનો છે અને ખરાબ સમય હોય તો બી જતો રહેવાનો છે. તો ગમે તેવો સમય હોય તો એની અંદર મહેનત કરવાનું રાખો. મહેનત કરશો તો ચોક્કસથી પાર જશો અને જીવનની અંદર કંઈક કરી શકશો. બસ દોસ્તો આટલું જ છે. ત્યાં સુધી આપણે એક નવા વીડિયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.